વિસાવદર માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા વ્હોરા સમાજને ઈદની શુભેચ્છાઓ પાઠવી. તાજેતરમાં જ પવિત્ર રમઝાન માસ પૂર્ણ થતાં વિસાવદર વોરા મસ્જિદ ખાતે વિસાવદર માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા વ્હોરા સમાજને ઈદ ઉલ ફિત્રની શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ. તેમજ જનાબ શેખ અબ્દુલ્લા સાહેબનું માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા પુષ્પગુચ્છ તેમજ સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે માનવ સેવા સમિતિ તથા આરસીસી વિસાવદરના સ્થાપક પ્રમુખ રમણીક દુધાત્રા, પ્રમુખ જેવિન ચૌહાણ, ખજાનચી અબ્બાસી ખેતી, પૂર્વ પ્રમુખ ઇલિયાસ મોદી, નગરપાલિકાના સભ્યો ઓસમાણભાઈ હમીરકા, રમીજ મેતર, વરિષ્ઠ પત્રકાર સીવી જોશી, શ્યામ ચાવડા તેમજ બહોળી સંખ્યામાં વોહરા સમાજના ભાઈઓ, બહેનો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
મારું નામ રમણીક દુધાત્રા, હું વિસાવદર માનવ સેવા સમિતિના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજ રોજ વિસાવદર માનવ સેવા સમિતિમાં તેમજ રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા દાઉદી વોરા સમાજની પવિત્ર રમજાન ઈદ નિમિત્તે દાઉદી વોરા સમાજના મસ્જિદે જઈ અને સમસ્ત દાઉદી વોરા સમાજને ઈદની શુભકામના પાઠવેલી હતી. અને અમારી સંસ્થા દ્વારા વિસાવદર શહેરની અંદર ભાઈચારાની ભાવનાથી દરેક તહેવારો કોમી એકતાથી ઉજવાય એના ભાગરૂપે છેલ્લા 30 વર્ષથી અમે આ વોરા મસ્જિદની અંદર આવી અને સરસ મજાના ઈદના કાર્યક્રમમાં સામેલ થાય છે અને જનાબ અમીર સાહેબનું શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરી અને ઈદની શુભેચ્છા પાઠવીએ છીએ. જેના ભાગરૂપે આજે પણ અમે સમાજના સર્વ સમાજના આગેવાનો મળી અને ઈદની શુભેચ્છા પાઠવેલ હતી.